રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો અત્યારે વાગ્યા છે સાડા છ ને સુરત દાદા જો આઠ હેઠ છે, લગભગ હાથ હવા હાથે સુરત દાદા થમતા છે. અને મોહનભાઈ અમારે
રામ રામ ને જય માતાજી બધાને.
બીક લાગી જાય,
કેની બીક લાગે?
અવાજ જ એવો કાઢે.
એ એ તો થઈ ગયો હે ને.
થઈ ગયું લેસન?
લેસન જ કરતો હતો ને.
હમ.
આજ શી ખબર, થોડોક ઓલ ખાટલી હતી ને તે હું થોડોક બેઠો તો ઓસીકું રાખી તાર ડોક આમ નથી થતી.
કા લે હાલ, ડોકનો શિકાર બની ગયો, ડોકના રોગનો.
હમણાં હું જ નથી દુખતી, અત્યારે જ હમણાં દુખવા માંડી.
એમ
હા,
મને ડોક કીધું ને દુખે. મને તો એ ઓપરેશન કર્યું ત્યારે કીધું હતું કે થોડાક દી કે દુખશે કે બે ત્રણ મહિના, તે હવે થોડીક ઓછી દુખે, નકર વધારે દુખતી હતી. મોહનને તે ઓલો ભણવા લખતો ને એક ધારી આમ ધ્યાન હોય ને એટલે પછી એવું થયું હોય. એમાં મૂંઝાવાનું ન હોય.
વરસાદ આવવાનો.
હે
વરસાદ નહીં આવે?
હોય નહીં,
આ વાદળા સૈડા હે એ
વરસાદ આવે તો સારું જ ને, હવે પાવું નહીં એમ થઈ પાણીનો
નકર હુકાઈ જાય, ઓલી જાહેર તો પીરી પડી જાય.
પાણીનો વારું પડે ને એટલે.
હા, નકર પાછું આમાં પાણી ન વરાય હવે કપામાં.
હમ. અમારે મોહને કાલે મોટરસાયકલ થયું હતું ને તે ઘડીક ચાલુ નથી થયું, પણ પછી થઈ ગયું. એને કિક મારી ન થઈ, મેં મારી ને તે થઈ ગયું. જોજે કાલે બતાડ્યું છે ને આજે બતાવી દે
કાલ ન ઠરખું વટાડ્યું.
એમ. આમાં રેટા જેવો ગાભો મારી દે ને લાઈટ મારે એવા બધી એટલે બગડશે, રહેવા દે ને.
લાવો માર દવાનું. ન બગડે,
બહુ નો રેટો કરતો.
ઓયલ હોય.
હા, પણ બહુ નો કરતો, કહેવાનું જ. હમ બહુ નહીં.
કેવા નો ચાલો, કેવા જ નું થઈ ગયું.
હા, બહુમાં પછી લુગડા બગડે. હરખો મારજે, નકર હાલો હો. જો ઝબકાવા મીંડવો મોહન. ટોપે માર આગળ એટલે દેખાય. કારીગરે બોલાયા મોટરસાયકલની લાઈટ કરવા. આમ હરખી માર જાય, ગાફો મોટો પડે,
નાખવું જોઈએ છે થોડું.
નાનો લઈ લેવાય.
હાંજક ના જો હાતક વાગી ગયા છે અને મેં જો પછી બામ તો સોંપડી છે, પણ એ જે દુખે છે થોડું થોડું, આમ ના બહુ ડોક થતી. અને હવે કીધું જો ભેંસું દોવે મારા મમ્મીની, ધુમાડો રહ્યો ને અત્યારે થોડોક ઓછો રાખું, પછી કીધું દોવાઈ જાય ને એટલે કરી નાખું. અને અમારા ભાઈ રહ્યા ને વરતા નહીં, એટલે જો નીણ નાખવી પડે, બીજી ને જે પછી નાખવાની છે. જો આ ભારો પડ્યો ને કીધું ભેંસ દોઈ નાખે પછી કાંઈક હવે.
પછી ઉઠાડ્યું એટલું રહ્યું.
ને આજ તમારો અમે જો નીંદવા ગયા બીજે.
રામ રામ, જય માતાજી બધાની. ભેંસ દોવા મીના જો માખ્યું કંગરે ને એટલે ધુવાડો કરવો પડે. ધુવાડા કર્યા વગરની ભેંસ દોવા.
ધુમાડો પણ આમ જાય છે.
એમાં એવું હતું, અહીં ઊભી રાખે ને તો પાણા રહ્યા ને ઈ ખરિયામાં આવી જાય, પછી ઘડી વળી પગ ઉપાડે, ડોલ ઢોરવા કરે. એટલે આગળથી થોડીક ભેંસ લે બકડીયું, એટલે ભેંસ આમ આગળ થોડીક વહી જાય.
પવન હોય ને ઇનપા જાય તમારું, આપણે કઈ ઇનપા ન જાય,
તે એવું હોય.
પવન કઈ બાજુનો ક્યારેક ક્યારેક આવે ને તો
પવન ઇનપા હોય ને ઇનપા જ જાય.
હમ
એ મસરિયા માખી બહુ કંદરે નહીં. પછી દોઈ લીધું એટલે રેઠી ભેંસ આમ ઊભી રહી ગઈ.
પવન પાછો જો સડી ગયો છે આમ.
વરસાદ આવે એવું થયું હોય ને આમ આમ હમણાં વીજળી થાય છે મોડે
હે
આમ વાદળા થયા
હા, જો આઈન બાદ થયું છે. આ કાળા જો આ ખડા રહી ને યાદ રાતે લગભગ જો આમાં વીજળી થાય છે. એટલે આવશે જ નહીં, આવે તો સારું, કારણ પી જાય કપા આપણે.
એટલે આખો ગળાનો ભર દે. એનું પણ ઝીણું નાખે, એનું પણ ભૂકી જેવું નાખે, પાણી
હા, મરી વાને પણ પગ લઈ
પાણી કાઢે. બસ એટલે ખાવા જઈશે નહીં કે પીળું સાઈઝ નું જ નહીં રાખવાનું. ચાલ બધું નાખ દીધું,
રાખવું જ નથી ખાવા બધું પડતું ના.
ખાવા જ ના રાખો ન હોય
બસ ક્યાં ક્યાં કરો પછી શું કરવાનું?
રે
હાલો ભરીએ, હાલો
ના. એ એમાં એવું હે, પછી એમાં આમાં ટોયલી ભરી, અત્યારે ડોલ ખાલી કરી નાખ, પછી ટોય મને પલા દે,
ગાંડી હે પલારું
પછી હે ને ટોયલી ભરીને લઈ લઈને ફ્રીજમાં મેલ દે.
એ ફીને દાવતા ફીને આવતા.
એમ સાહેબ જાણે બે ગયા હોય, એક બાજુ સાહેબ ને એક બાજુ સાહેબ ના બેન.
હું
એમને સપોર્ટ
અમને સપોર્ટ કરજો એમ. જેમાં ભણવામાં કે વેડિયામાં
હું
ચેનલ વહી ગઈ છે.
ચેનલ હોય છે કઈ બાજુ જાય,
હે
કઈ બાજુ જાય
નોખી નોખી ગઈ છે બધે.
ચેનલ નથી જાય. તમે વિડીયો ના વિડીયો ઓછો આવો હો ને એટલે એવું લાગે, એવું છે.
હા, એવું લાગતું છે.
ને આ બોને વાસીદું કર્યું પણ જેવું તેવું
એ બોન રહ્યા ને પપ્પા રખડવું હોય ને એટલે ખાયા ખા જેવું તેવું
તારે તારે
બા
કરી નાખે.
તાવીને તરત બેસી જાવ.
દાંત કાઢે. હે શું બોલ તો ફરી.
એ પપ્પા એને રમવા જવું હોય ને એટલે મજી ઘાયા ઘા ઉપાડીને વહી જાય થોડું થોડું.
હમ જેવું તેવું કામ વાસી તો પોતરા બધું પાવડે
હા, એ પાસ પાવડે હે ને.
પાવડર ના આવ્યો.
તો
એ કે તારે તો આવીને કે બેહી જાવ.
હે
હા, એને લેસન કરવું ન હોય, બીજાને ન કરવાનું.
હે હોય જ યોકીશ પોલ સતી થઈ.
એ ભલે ને કેતા હોય, આપણે એનથી કાન ન દેવાના. પાડા નહીં નહીં નાખી.
મેં નાખી જ થોડીક ખોટી રહી. મોહને નેણ નાખી આજ. ધુવાળો હવે જમાવવાનો દોતા હતા ને એટલે મેં કીધું હે ને બહુ ધુવાળો થાય દોઈ નહીં એક. જો આ ખાણે ખાવા લેવા
ના ખાવા નહીં દે ઢોરા નહીં.
ખડ લઈ લે નીચે ઓલા રાખ દે હાઠેકડા હાઠીના.
અત્યારે લેવા જાવ છે સવારે સો વાગ્યામાં લેવા જાવ.
અરે આ આમાં નાઈ ખાઈ તો હું લઈ હતો, આમાં નાઈ ખાઈ તો હું લઈ હતો.
કયા લેવા જાવ જઈશ મારે?
કાંઈ વાંધો નહીં. જામો થોડીક હાંઠીને કટકા કરતો જા.
ઓલા ફૂટલું પકડી ને એમાં લઈ આવે. અત્યારે સો વાગ્યામાં લેવા ન જાવ.
હા હા એમ કરો.
આમ જો ઓલો, આમ જો પાટો પાટી.
એને નાખી જ ખાઈ જોઈએ એટલે હવે લાંબા કરે ડોકું. એને આમાં નેણ જાજી જોઈએ. મોહન જો આ લાકડા થોડાક કીધા તાકું બકડ્યું ફરી આટલા બધા લઈ આવ્યો. એની મમ્મીને બે ત્રણ દી લેવા જ ન જવા કા.
બસ બસ
વાહ લે
હવે જગથી જાજા નાખ ને પછી ફૂટી રીતે
આમ તો અંધારું થઈ જાય એટલે માખી ન આવે,
એટલો ધુમાડો થાય.
પછી ખાલી મસર જ આવે. આ કાં હોય ગયો? આ ડુંગળી મોરીને શું કઈ બનાવવાનું હે?
બનાવવાનું હે પણ એ વિચાર કરી
વિચાર કરી બરોબર.
સુધારી કરી પેલા પછી હે
આમાં ડુંગળી, મરચાં કટકી, બટેકા, ટમેટા.
સવાર હાટું શાક બનાવવાનું છે પપ્પા, સવાર હાટું શાક બનાવવાનું.
હા હવે હારું ન હોય કંઈક પ્લાન હશે હમણે કીશે.
દોખ દુખે.
ડોક તો દુખા કરે એ તો હમણે વાત થાય ન જે આપણે ડોક દુખે.
મોહન ને ડોગ દુખી.
મમ્મી હવે ટાઈટ થાય.
હમ
લ્યો તો પેરવા કાઢ લ્યો.
પહેરવા કાઢ લે.
બા આ એમ કરે ચાલુ પેર હે.
મોટા પગ થઈ ગયા ને? પગ મોટા થઈ ગયા ને?
હમ કોઈ હાથ માં લીધો તો ક્યારે
હમ
શિયાળો
શિયાળામાં લગભગ લે
તમારે બનાવવાની હે કહી દઉં.
કહી દે
પપ્પા મુકાવ હું.
શું બનાવ?
વઘારેલી ખીચડી બનાવી છે પહેલી વાર કુકરમાં, તપેલામાં કોઈ જ નથી બનાવી વઘારેલી ખીચડી.
હા ભાઈ, કુકરમાં હે? હમ
પહેલી વાર અમારા વિડીયોમાં તમે જોજો, ખીચડીનો ક્યાંય વિડીયો હશે જ નહીં.
કુકરમાં જ બનાવેલી
એટલે એને
આપણે કુકરમાં જ બધા વિડીયો આવશે.
હા
એમ. તને ફાવે? તને ફાવે કુકરમાં રાંધતા?
મને ખોલતાય ન આવડતું.
અરે ભાઈ
એ તો તોય શીખી જઈશ.
શીખી જાય છે.
હજી નાની થઈ ગયા ત્યારે શીખીએ. મંગ તો હવે ઓણ કુકરમાં રાંધતા શીખી.
હમ
હજી ક્યાં હું ક્યાં રાંધોડીને તો આવડી જાય.
હા એમ.
એમાં તો કીધું કમ્પ્લીટ કરીને રાખીને આમાં પછી કઈ ઢીલ તો હોય નહીં, કુકરમાં સીટી પડે એટલે.
હમ હા, હાલો આજ ખાઈ નાખી ખીચડી વઘારેલી.
વઘારેલી ખીચડી ખાવી તો આવી જાય. બનાવશું, કેવી રીતે બનાવશું
કેવી બનશે
કઢી
હા જોઈજો, અને
એ બધું તમે જોઈજો, બરોબર?
કઢી બનાવવાની છે,
પછી તમે બનાવજો અને પછી ખાવી તો આવતા રહીજો.
હવે આજ કુકરની વઘારેલી ખીચડી ખાવાની છે.
ચોખા બનાવવાની.
વઘારેલી ખીચડી
એ કઢી બનાવી.
સુધારી વાર એ શું નાખ્યું
મસાલો કહું ખરી કમ્પ્લીટ કરી વાર થાય.
છે? હળદર, મીઠું ને જીરું ને એવું.
જીરું મરચું નાખવાનું છે,
હમ એ કુકરમાં નાખવાનું જ રે
હું કુકર હરખું કરી નાખ.
કરીને બધું તૈયાર થઈ ગયું જો મસાલો.
તૈયાર થઈ ગયું કમ્પ્લીટ. અને ઘડીક ઢાંકીને મૂકી દઈએ. ખીચડી ધોવા જાવી છે.
હમ
ભડકો કર્યો જો
ભડકો કર્યો ભડકો. હવે ભડકામાં આપણે ચડાઈ દેવું છે કુકર.
થયા.
હવે મસ્ત મજાની આપણે બનાવવાની છે ખીચડી વઘારેલી. બધું કમ્પ્લીટ કરી હોય, મેન વસ્તુ ખીચડી. જો આ ખીચડી કે
હમ રોજ ઓલી ખીચડી સાદી બનાવે, આજ આજ કે વઘારેલી બનાવી.
સાદી બનાવી, આજ વઘારેલી બનાવી છે. હવે ખબર પડી જાય કુકરમાં કઈ ઘા સડી જાય, મોડું ભલે થઈ ગયું હોય પછી આરા નથી થતી. હું
તો હવે જો આપડે તેલ આવી ગયું છે, ડુંગળી નાખ દીધી જો.
પેલા ડુંગળીનું પેલા ઉપયોગ કરવો પડે.
છે.
ડુંગળી શેકવાની હોય ને તેલમાં, એટલે મેન વસ્તુ ડુંગળીનું બહુ થાય. શાક બનાવવું હોય, કડક બનાવવું હોય તો ચોખા વઘારવા હોય તો ડુંગળી હોય ને તો સારું બને. આપણે હે ને ઓલું ઢાંકણું નથી નાખવું એટલે ઘડીક કાચરો ટાઈમ છે.
હમ
આમાં પાછું સરખું નું આમાં પેક કરવાનું થાય ને ત્યારે આમાં વારો લેવાનો છે, હેઠું નહીં. તો આપણે ડુંગળી શેકાઈ જાય એટલે હવે નાખ દેવા બટેકા.
હવે
ઘડીક બટેકા સડવા દેવાના.
એટલે આમાં જો બધું સડવા જ દેવાનું હોય.
અને તેલમાં સારું સડી ગયું ને તો પછી આમ વાર ન લાગે.
કુકર દગતું નથી બહુ, આમ હરખું જ આમ રે ને. તપેલામાં આપણે તાવી થોલે ને ડકાક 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 ચાલુ જ રહે, દેકારો કરે.
હમ
કુકરમાં મજા આવે, આમ હરખું આમ રહી જાય. પછી તરી હાવ સાફ એટલે
હાલો હવે આને જો સડવા દે. તો હવે જો આ બધું આપણે સેકન્ડ કમ્પ્લીટ થઈ ગયું હોય ને, હવે જો આને કલર લાવવા માટે થોડો કલર નાખવાનો હે, મરસું. એટલે આપણે કલર એટલે મરસું, બીજું કઈ નહીં.
કઈ કલર નાખતા નહીં.
હા, નકર કલર નાખે પાછું. મરસું નાખી તો જ થોડોક કલર આવે ને.
હા, આનો કલર આવ્યો ને.
બવા બવાઈ પાછો કલર ન લેવાય, નકર પાછું, હા, નકર તીખું લાગે.
હા, નકર પછી તીખું લાગે.
જો મસ્ત મજાનો કલર આવી ગયો છે, આ શાક આપણું મસ્તીનું બની ગયું છે. તો હાલો હવે ઉતારી લઈ.
ઉતાર લેવું હોય તો હાલશે. તો ખીચડી નથી વઘારી, શાક બનાવી.
એવું કરવું હે? એમ કરી હાલો ને, હમણાં બગાડ નાખશે જોજો.
કાંઈ નો બગડે, સાડા પછી બગડે.
આમ તારે નાખ દેશે એ છે એટલું.
દોઢ કરશે નાખજો એટલું હું ખીચડી ત્યારે થાય ને સડે. તો આપણે હવે ચોરું કરવા હાટું થી પાણી નાખી દઈશું. આપણે પાણી નાખી દે એટલે ખીચડી સડી જાય.
સ્વાહા.
વાહ,
એ હે હે હે, હાવ બગાડી નહીં.
હાલો હવે ખાવું હોય તો લઈ લ્યો.
હવે કોઈ નું આવે.
હવે આપણે મેન વસ્તુ નાખી દે.
એટલે હાથમાં જે હોના જેવું ઝબકાય
હમ હમ જેવું જબકાય.
ખીચડી.
ખીચડી ખીચડી પહેલી વાર બનાવી છે અને સારી બનશે ને તો પાછા બનાવશે. હમણાં એકખેલ ચોખા બનાવ્યા હતા ને કુકરમાં મજા આવી, પાછા હમણાં એક દી પાછા બનાવ્યા.
હમ
હા, ખાવાની મીઠી મજા આવે. હાલો
તો હવે જો આપણે જોવે જોઈએ સડી ગયું કે નહીં સડ્યું. એટલે કુકર ખોલી જવું ના રોમી ગયા હવે રોટલી બનાવવા. એટલે જો આમાં પાણી તો બધું ભરી ગયું, હવે સડી ગયું લાગે છે. પૂછી આવું.
હાલો રોટલા કરવા બાજરાના. બાજરાના બે રોટલા કરી વારી. અહીંયા અમારે ખીચડી બનાવવાની છે વઘારેલી, એટલે ખીચડી બની જાય, સડતી છે. તો આપણે રોટલા કરવા ચૂલા ઉપર. તો હાલો રોટલા કરી નાખી, તો ખીચડી કમ્પ્લીટ થઈ જાય પછી વારું કરી લે.
હલાય હલાય એમ. આ વરસાદ આ રીતના ગાડી વાલે અને આ ડામર બને અને અત્યારનો વરસાદ.
હાઈ ક્લાસ મજાની જો આપણે શું કહેવાય, આપણે આ ખીચડી વઘારેલી બની જાય અસલ મજાની.
ખીચડી, વઘારેલી ખીચડી. એટલે હે ને મીઠાની થોડીક તાણ છે, જરીક મીઠું નાખીને ફેરવી પડશે.
જો આવી બની છે, ખાઈ હોય તો આવો વારુમાં જો ખીચડી છે. એ આ એટલે આ કુકરમાં કરે એટલે મોરી જ થાય થોડી.
શું કે આપણે ઓલું સમસો હોય ને, સમસો હોય ને તો આપણે ઓલો સમસો શું આવડે, તપેલું હોય ને તો આપણે સીબું ખોલીને અને જરીક અહીંયા આમ પાણીનો છાંટો પાડીને અને પછી આમ સાફી ખબર પડી જાય કે મોરું હોય તો મીઠું નાખી પાછું.
હલાઈ નાખો.
તો મિત્રો વાગ ગયા છે પોણા નવ થવા આવ્યા, આઠ ને ચાલીસ એકતાલીસ મિનિટ જેવો ટાઈમ થયો ને વારું થઈ ગયું છે કમ્પ્લીટ. તો હવે બધા અત્યારે લગ બેઠા હતા તે વાત કરતા હતા. અત્યારે બધાને વારુનો હાથ પાડ્યો તો અમે કીધું વારું કરી લઈ, કારણ કે બધા બેઠા ત્યાં લગી બેહવું પડે, હવે હારે વાતો કરતા હોય એટલે. અને હવે કરી લઈ વારું. તો જો બે ત્રણ જણા બે ગયા, અમે બે બાકી છે, એટલે હવે હે ને કરી લઈ વારું. ખીચડી ખાઈ લઈ વઘારેલી
ખીચડી ખીચડી વઘારેલી બાકી ચોખા સારા લાગે છે.
વઘારેલી ખીચડી છે, વઘારેલી ખીચડી છે બા.
એટલે હમણાં હમણાં બે થેલ બનાવ્યા હતા ને ચોખા, એટલે બા નહીં કે ચોખા જ છે.
હા ચોખા એ આ રહી આમાં વાટકામ દીધી જો
હાલ બાજુ રોટલા ઢાંકણું લે એટલે આ બાજુ રોટલા લે.
ખીચડી ને રોટલા, વઘારેલી ખીચડી, રોટલા, દૂધ એવું બધું છે. તો હાલો વારું કરવી તો આવી જાવ, અને તમારે વારું કરવી તો આવી જાઓ. અને વઘારેલી ખીચડી અમે કુકરમાં પહેલી જ વાર બનાવી, બરાબર મસ્ત બની, કાંઈ વાંધો નથી. અને હવે કરી લઈ વારું, અને એની સાથે આ બ્લોગ પણ પૂરો કરવાનો થાય, કારણ કે હવે તો વારું કરીને તો હોઈ જ જવાનું હોય. વાડીઓમાં કાંઈ એવું તો હોય ને કે દુકાને જઈને બેસું, કારણ કે અહીંયા દુકાન જ ન હોય એટલે. તો ચાલો મળી એક નવા બ્લોગમાં. આ બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો, અને લાઇક, શેર અને આપણી ચેનલમાં પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.